નમસ્કાર. આજના સત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અહીં ઉપસ્થિત માનનીય સરપંચ શ્રી, આચાર્ય આચાર્ય શ્રી, ગ્રામજનો, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, હું ધોરણ આઠની વિદ્યાર્થીની Jadav Navya આજે વ્યસન મુક્તિ વિશે થોડું કહેવા માંગુ છું. આપ સૌ શાંતિથી સાંભળશો એવી આશા રાખું છું. છોડો નશા ઓ શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા સારી ઉમ્ર કી સજા. માણસ કરતા પ્રાણીઓ ચતુર છે, કેમ કે તે વ્યસન કરતા નથી. બુદ્ધિશાળી ગણાતા માનવી પોતે વ્યસન કરીને લોકોને આવકારો આપે છે. આપણે પ્રાણીઓ માટે કહેવત છે, ઊંટ મૂકે આંકડો ને બકરી મૂકે કાંકરો, પણ બુદ્ધિશાળી ગણાતો માનવી કંઈ જ મૂકતો નથી, ઝેર પણ પીવે છે. સિગરેટના દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર સિગરેટ પીવી એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે આવું છાપેલ હોવા છતાં આજનો માનવી તે પીવે છે. જો બાજુવાળો તેમનો તમામ કચરો તમારા આંગણામાં નાખવામાં આવે તો આપણે નાખવા નથી દેતા, પણ રોજ આપ આપના પવિત્ર શરીરમાં નાખતા ગુટકા, માવા, તમાકુ જેવા તેની માટે કોઈ દિવસ ઝઘડો કર્યો છે? શરાબ જેવા કેફી પીણા તમારા શરીરમાં દાખલ કર્યા બાદ તમારા સંબંધીએ ના પાડવા છતાં તમે તે તેને કોઈ દિવસ છોડ્યા છે? ભલે મોત આવી જતું હોય અને શરીરને વહેલા વિદાય થઈ જવું પડે, ભલે મોત આવી જતું હોય અને શરીરને વહેલા વિદાય થઈ જવું પડે, પણ ગુટકા તો બંધ નહીં જ કરું, દારૂ તો નહીં જ છોડું, સિગરેટ તો બંધ નહીં જ કરું. આવી વાતો કરવા માટે બસ હું એટલું જ કહીશ કે આ શરીર પર તમારા એકલાનો જ અધિકાર નથી. તને મોટો કર્યો તે તારા માતા, પિતા, ભાઈ, બહેન બધાનો જ અધિકાર છે. તો તો શા માટે આમ જાતે કરીને તારા શરીરને આ પરિસ્થિતિમાં નાખે છે? તારા માટે તો નહીં, તારા માટે નહીં તો તારા નાના બાળકો માટે તો વ્યસન મુક્ત થા. આ વિશે વડીલોએ વિચારવા જેવું છે, પણ વડીલો જ વ્યસન મુક્ત નથી તો યુવા પેઢીને શિખામણ કોણ આપે? વ્યસન કરવો એ આપણા એકલા દેશનો જ પ્રશ્ન નથી, પણ વિશ્વના બધા દેશોના લોકો આ પ્રકારના વ્યસની બન્યા છે. જે શરીરને ગીતામાં ભગવાનનું મંદિર સમાન ગણવામાં આવ્યું છે, એટલે કે તેમાં ઈશ્વરનો વાસ છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું બધાની અંદર રહ્યો છું, પણ માણસ બુદ્ધિશાળી કહેવાય, ઘરમાં ચોર ન ઘૂસી જાય એની પૂરતી કાળજી રાખે અને પોતાના શરીરનું ધ્યાન નથી રાખતો. છેલ્લે હું એટલું જ કહીશ કે આ મારી વાત શાંતિથી વિચારજો. તો આ જીવન તમારા એકલાનું નથી, તમારી પાછળ કોણ છે? તમારા માતા પિતા, તમારા બાળકો અને તમારી પત્ની. એક દિવસ તમે તો ચાલ્યા જશો, પછી આનું શું? એનો કોઈ દિવસ વિચાર કર્યો છે? અંતમાં હું એટલું જ કહીશ કે સમાજ में एक, एक ऐसा बदलाव लाएंगे, समाज में एक ऐसा बदलाव लाएंगे, नशे के खिलाफ अभियान चलाएंगे। नशा हमारी युवा पीढ़ी को खोखला कर रही है, नशा हमारी युवा पीढ़ी को खोखला कर रही है, इसलिए हर हाल में भारत देश को नशा मुक्त बनाएंगे, इसलिए हर हाल में भारत देश को नशा मुक्त बनाएंगे। जय हिंद।